DEAF. DEAF શબ્દમાં ડીનો અર્થ ડિપોઝિટર, ઈનો અર્થ એજ્યુકેશન, એનો અર્થ અવેરનેસ અને એફનો અર્થ ફંડ થાય છે. આમ DEAF શબ્દનું full form Depositor Education and Awareness Fund થાય છે. DEAF શબ્દમાં ડીનો અર્થ ડિપોઝિટર, ઈનો અર્થ એજ્યુકેશન, એનો અર્થ અવેરનેસ અને એફનો અર્થ ફંડ થાય છે. આમ DEAF શબ્દનું full form Depositor Education and Awareness Fund થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.